મિત્રો, તમે પણ આ ટાઈપના મારા શોર્ટ વિડીયો તમે જોઈ રહ્યા છો, બધા લાખો ઉપર વ્યૂઝ આવી રહ્યા છે. પણ ઘણા લોકોની કોમેન્ટ છે કે તમે રમેશભાઈ આ ટાઈપના શોર્ટ વિડીયો કઈ રીતે બનાવો છો? તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. આપણો વિડીયો થોડોક લાંબી 100% બનશે, પણ જો અહીંયા તમે 48 કલાકના વ્યૂઝ ને 48 કલાકના જે આપણા વિડીયો છે અત્યારે હાલની અંદર, અને જો તમને અહીંયા ક્લિક કરીને જે મને વ્યૂઝ મળી રહ્યા છે એ પણ તમે અહીંયા લાઈવ જોઈ લો. અહીંયા આપણે રિફર્સ કરી લઈએ કેટલું છે મિત્રો, 807 છે ને, તો અહીંયા હું થોડુંક રિફર્સ કરું છું તો જોઈ લો મિત્રો 800 ડાયરેક્ટ 89. હવે આ ચેનલની અંદર મિત્રો અત્યારે હાલની અંદર બહુ સારા વ્યૂઝ આવી રહ્યા છે. તો આ ટાઈપના તમારે શોર્ટ વિડીયો બનાવવા છે તો તમે કઈ રીતે બનાવવાના છો, કોપી પેસ્ટ આપણે કઈ રીતે કરવાનું છે, વિડીયોમાં ધ્યાન આપજો. બેકગ્રાઉન્ડ કઈ રીતે બનાવવાનું છે બધી માહિતી તમને વિડીયોમાં મળવાની છે, તો વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને. તો ચલો અહીંયાથી આપણે બેકઅપ નીકળી જઈએ. સૌથી પહેલાં તો મિત્રો તમારે છે ને ગૂગલમાં જઈને કોઈ પણ સ્ટોરીને તમારે કોપી પેસ્ટ કરવાનું છે. તો કઈ રીતે હવે કોપી કરતા તો હું તમને દેખાડીશ નહીં, પણ તમને જે આપણી સ્ટોરી કોઈ પણ તમારે લેવી છે તો તમે કઈ રીતે, તો અહીંયા ગૂગલમાં તમારે ખાલી સર્ચ કરવાનું છે. પહેલું તો મેં અહીંયા સર્ચ કરેલું છે, જો અહીંયા ઈશ્વર સુવિચાર, તો મેં એના ઉપર ક્લિક કર્યું છે તો બધા અહીંયા ફોટાઓ તમને જોવા મળે છે. બધે અહીંયા તમને છે ને જે પણ સ્ટોરી છે ઈશ્વરને લગતી બધી તમને અહીંયાથી મળી રહેશે. હવે અહીંયા પતિ પત્ની વિશે આપણે કંઈક દાખલા તરીકે, તો અહીંયા આપણે પતિ પત્ની નો સુવિચાર, બરોબર છે, તો અહીંયા એના વિશે બધી સ્ટોરી તમને આ રીતે મળી રહેશે. એવી રીતે મિત્રો તમે કોઈ પણ સ્ટોરી ભગવાન કે મતલબ સાહિત્ય કે લવ સ્ટોરી કે ગમે તે જે પણ તમે લખવા માંગતા હોય ને એવી રીતે તમારે આ રીતે સર્ચ કરી લેવાનું છે. હવે તમને કોઈ પણ આમાંથી કોઈ સ્ટોરી દાખલા તરીકે ગમે છે તો અહીંયાથી એક સ્ટોરી મેં ઉપર ક્લિક કર્યું છે તો આવી રીતે ફોટો તમારે અહીંયા ઓપન થઈ જશે. હું અહીંયા તમને બ્લર દેખાડું છું કારણ કે આપણે કોઈની સ્ટોરી કોપી કરતાં શીખવાડવાનું આવતું નથી. જેવી તમને આ ફોટો તમારી ખુલી જાય છે એટલે તમારે પહેલાં તો આ જે લખેલું છે ને, જો તમારી પાસે સારું માઇન્ડ છે, જો બીજો ફોન છે તો તમારે ફોટો પાડી લેવાનું છે આ લેખિતમાં સ્ટોરીનો, અને તમારે તમારી રીતે લખવાનું છે. અને જો તમને બધું નથી ફાવતું તો તમારે આ જે ફોટો છે ને એના માટે એક અલગ એપ્લિકેશન આવે છે, એમાં જઈને તમે એને કોપી કરી શકો છો. આ જે લેખિતમાં તમારે લખી લેવાનું છે અને પછી જવાનું છે આપણે પિક્સલ લેબની અંદર. હવે આ ફોટોમાં જે સ્ટોરી લખી છે એ તો તમારે લખવાની થોડી તો તમારે મહેનત કરવી જ પડે છે. તો આ બધી છે ને અલગ ફોટોમાં તમારે ફોનથી ફોટો લેવી કે સ્ક્રીનશોટથી તમને જે ફાવે તમારે એને કોપી કરવાની છે. હું બધી માહિતી તમને અહીંયા કોપી કરતાં શીખવાડી શકું, કારણ કે બીજાની સ્ટોરી આપણે કોપી કરતાં શીખવાડી શકતા નથી. લાઈવ પ્રૂફની યુટ્યુબના વિરોધ વિડીયો બને છે આપણો. અહીંયા બ્લર કરેલું છે. હવે અહીંયા કોપી કરવાનું ઓપ્શન પણ તમને મળે છે, એ તમારે શોધવાનું છે, કારણ કે તમે કોપી અહીંયાથી પણ કરી શકો છો. તો હવે અહીંથી મેં દાખલા તરીકે કોપી મિત્રો કરી લીધું છે. હવે કોપી કર્યા પછી હું અહીંથી નીકળી જાઉં છું બહાર અને આવી જાઉં છું મિત્રો અહીંયા પિક્સલ લેબને હું ઓપન કરી લઉં તો અહીંયા પિક્સલ લેબ ઉપર હું મિત્રો આવી ગયો છું. વિડીયોમાં ખાસ ધ્યાન આપજો, પછી કહેતા નહીં કે આ ટાઈપનું એડિટિંગ મને આવડતું નથી. તો આ ટાઈપની જો પિક્સલ લેબની અંદર સાઇઝ ખુલી જશે તો અહીંયા તમને એક ઓપ્શન છે 3 ટપકા, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અને અહીંયા સાઇઝ છે મિત્રો, જો આ સાઇઝ ઉપર ક્લિક કરી લો અને અહીંયા સાઇઝ છે જે 1280 1280, તો આપણે અહીંયા 720 કરી લઈએ. તો અહીંયા 700 20 કરી લીધું છે ને ઓકે આપે એટલે ઊભી સાઇઝમાં આપણી સાઇઝ થઈ ગઈ છે. હવે અહીંયાથી તમને ઓપ્શન મળશે, અહીંયા પહેલાં લેખિતમાં છે એને ડિલીટ કરી લો અને બેકગ્રાઉન્ડ મેન છે મિત્રો આપણું બેકગ્રાઉન્ડ. હવે બેકગ્રાઉન્ડની મિત્રો વાત કરીએ, ગૂગલમાં તમે છે ને કોઈ પણ કલર બેકગ્રાઉન્ડ ખાલી સર્ચ કરશો એટલે બધા જ બેકગ્રાઉન્ડ તમને મળી રહેશે. શું કરવાનું? કલર બેકગ્રાઉન્ડ્સ. તો ખાસ મિત્રો ધ્યાન આપજો, જેવું તમે કલર બેકગ્રાઉન્ડ લખશો એટલે તમને અહીંયા કલર કઈ રીતે લખવાનું છે તમને અહીંયા દેખાડી દઉં છું. તમારે ગૂગલમાં કઈ રીતે સર્ચ કરવાનું છે, જુઓ અહીંયા હું ગૂગલમાં તમને નથી દેખાડી શકતું, તો અહીંયા આપણે ખાલી તમને દેખાડી દઉં. તો આ રીતે તમારે સર્ચ કરવાનું છે. તો ચલો અહીંયાથી આ છે ને કલર બેકગ્રાઉન્ડ લખવાનું છે, તો આપણે બેકગ્રાઉન્ડ આ રીતે તો યુટ્યુબ સોરી ગૂગલમાં જઈને તમારે આટલું સર્ચ કરવાનું એટલે કલર બેકગ્રાઉન્ડ તમને છે ને જેટલા જુઓ એટલા મળી રહેશે. તો અહીંયાથી હું બેકઅપ બહાર નીકળી જઈશું. આપણી પાસે એક બેકગ્રાઉન્ડ કોઈ હોય તો હું અહીંયા ચેક કરી દઈશું પ્લસવાળા આઇકન પર ગેલેરીમાં. તો હું ગેલેરીમાં આવી ગયો છું ને કોઈ બેકગ્રાઉન્ડ હોય તો ચેક કરી લઉં છું ને એક બેકગ્રાઉન્ડ અહીંયા તમારી સામે હું અહીંયા લગાડીને તમને દેખાડી દઉં છું. તો આ બધા મારા એડિટિંગના બેકગ્રાઉન્ડ છે, પણ અત્યારે હાલની અંદર જે બેકગ્રાઉન્ડ મારે જોઈએ છે બેકગ્રાઉન્ડ મને અહીંયા મળશે નહીં, કારણ કે બધા અલગ અલગ બેકગ્રાઉન્ડ છે. તો હું ચેક કરી લઉં છું, જો મને બેકગ્રાઉન્ડ કદાચ મળે છે તો ચેક કરી લઉં છું, કારણ કે બેકગ્રાઉન્ડ લગભગ મળશે નહીં, પણ ચેક કરી લઉં છું, કારણ કે બધા ઘણા બધા એડિટિંગના મારા મટીરિયલ આની અંદર પડ્યા છે, એટલે બેકગ્રાઉન્ડ શોધવામાં થોડીક મિત્રો વાર થઈ જશે. વિડીયોમાં ખાસ બનાવી રહેજો, કારણ કે આપણે બેકગ્રાઉન્ડ અને શોર્ટ વિડીયો કઈ રીતે બનાવવાનો છે. હવે મેં એક બેકગ્રાઉન્ડ મારી પાસે છે અને લઈ લીધું છે, અને લીધા પછી એને આ રીતે આપણે ઊભી સાઈઝમાં ફેરવી દઉં છું અને એને આપણે ઝૂમ કરીને મોટી સાઈઝ આપણે અહીંયાથી કરી લેવાની છે. મોટી સાઈઝ કર્યા પછી મિત્રો તમને આ ટાઈપનું ઓપ્શન મળશે. વિડીયોમાં ખાસ ધ્યાન આપજો મિત્રો. અને અહીંયાથી તમે જે લોક કરી લઈએ, અત્યારે લોક નહીં કરો તો પણ ચાલશે. અને તમારે એનો કલર મિત્રો ચેન્જ કરવો છે તો કલર કઈ રીતે ચેન્જ કરવાનો છે, તમે એ વાળા ઓપ્શન ઉપર ક્લિક કરીને અહીંયા તમને એક ઓપ્શન મળે છે, જોઈ લેજો. અહીંયા કલર ફિલ્ટરનું એક ઓપ્શન છે, કલર ફિલ્ટર. હવે આ જે બેકગ્રાઉન્ડ છે તમારે કલર ચેન્જ કરવો હોય ને તો તમને અહીંયા જો આ ટાઈપનો કોઈ પણ કલર અહીંયા ફેરફાર તમે કરી શકો છો. તો અત્યારે આપણે રાખવાનો છે આ જ, તો આપણે રાખ્યો છે. હવે અહીંયાથી લેખિતમાં મિત્રો અહીં પેન્સિલનું આઇકન છે એના ઉપર ક્લિક કરી લઉં હું, અને જે પ્લસવાળો આઇકન છે એના ઉપર ક્લિક કરીને અહીંયા લખવાનું આપણે લાવી દીધું છે. હવે ગૂગલમાંથી મેં કોપી કરીને સ્ટોરી લાવી દીધી છે, અહીંયા પેસ્ટ કરી લઉં છું. તો પેસ્ટ મેં કરી દીધી છે. હવે અહીંયાથી તમારે છે ને ફેરફાર કરવાનો, તમારે તમારા ખુદના કોઈ સારા શબ્દો ઉમેરવાના છે અને તમને ખુદને કોઈ સારી સ્ટોરી ગમે છે તો પણ તમે અહીંયા લખી શકો છો. અને અહીંયા ફેરફાર કરવાનો રહેશે. કઈ રીતે ફેરફાર કરું છું જો અહીંયા હું આવી રીતે થોડોક ફેરફાર કરું છું ફટાફટલી. તો આ રીતે ફેરફાર એટલે શબ્દો પણ એની અંદર ઉમેરવાના હોય છે એવું નથી, પણ આપણો સીધી સાઈડમાં અહીંયા દેખાય. હજી પણ આ ટાઈપનું સેટ ના થાય તો તમે આ રીતે સેટ કરી શકો છો. જો અહીંયા તો હું આ રીતે અહીંયા સેટ કરું છું, ધ્યાન આપજો. તો અહીંયા આ રીતે મેં સેટ કરી લીધું છે, બરાબર. તો આ રીતે મેં અહીંયા સેટ કરી લીધું છે. હવે એને ડન કરી લીધું. આમાં શબ્દો તમારા ઉમેરવાના છે. ખાસ તમને જે પણ શબ્દો આવડતા હોય સારા, તો તમે એની અંદર ફેરફાર કરી શકો છો. આખી કોપી સ્ક્રિપ્ટ તમે નથી કરી શકતા. હવે અહીંયા એ વાળા ઓપ્શન ઉપર ક્લિક કરીને બેકગ્રાઉન્ડ જે કલર છે એને આપણે બ્લેક કરી લઈએ. બ્લેક કરીને જે એ ફોન્ટવાળા ઓપ્શન ઉપર ક્લિક કરીને અક્ષરો થોડાક આપણા મોટા કદમાં કરી લઈએ. હવે આવી રીતે મેં સેટ કરી લીધું છે. આ તો મેન તો થઈ ગયું. હવે એનું ટાઇટલ, હવે ટાઇટલ બનાવવાનું છે, તો ટાઇટલ કઈ રીતે બનાવશું મિત્રો? તો અહીંયા ચલો ટાઇટલ બનાવવાની કોશિશ કરી લઈએ. તો પ્લેસવાળા આઇકન ઉપર ક્લિક કરી લઉં અને ટાઇટલ ઉપર આપણે કઈ રીતે જે આપણી સ્ક્રિપ્ટ છે એની અંદરથી આપણે એનું ટાઇટલ બનાવવાનું છે. હવે ટાઇટલ એટલે અહીંયાથી તમારે કોઈ પણ એક સારા શબ્દો તમારે લઈ લેવાના છે. તો અહીંયા ચલો અહીંયા આટલેથી હું છે ને સ્ક્રિપ્ટ મારે ટાઇટલ આપણે લેવું છે, બધું ઈશ્વર પર છોડી દેવું. તો આપણે ટાઇટલ છે અને અહીંયાથી તો આ આપણું ટાઇટલ છે. હવે ટાઇટલની અંદર મેં આ રીતે અહીંયા જગ્યા છોડી દીધી છે, આ રીતે સ્કેપ કરી લીધું અને અહીંયા રાખ્યા પછી અહીંયા થોડાક આપણે એના પણ અક્ષરો છે ને મોટી સાઇઝમાં મિત્રો કરી લેવાના છે. વિડીયોમાં ખાસ ધ્યાન આપજો મિત્રો. તો આ રીતે મેં અહીંયા લેખિત લઈ લીધું છે. હવે એની અંદર આપણે બેકગ્રાઉન્ડ લગાવવાનું છે, તો આની ઉપર ક્લિક કર્યું છે અને બેકગ્રાઉન્ડ મેં લાવી દીધું છે. આ રીતે તમારે એને સેટ કરી લેવાનું છે. હવે બેકગ્રાઉન્ડનો કલર તમારે આ રીતે સેટ કરવો છે અને જે બોર્ડર ફ્રેમ લગાવી છે તો એની ઉપર ક્લિક કરીને તમે બોર્ડર ફ્રેમ પણ અહીંયાથી લગાવી શકો, ઓન કરીને બોર્ડર ફ્રેમ લગાવી શકો છો અને એની અંદર શેડો કરવો છે તો આ રીતે ક્લિક કરીને શેડો કરી શકો છો. હવે મિત્રો મેન વાત રહી છે આપણી, જે આપણે લખ્યું છે એના ઉપર ભાગ લાવવું છે, ફ્રન્ટ કરી લઈએ અને એનો કલર છે આપણે બ્લેક કરી લઈએ. તો આ બ્લેક કરી દીધું છે કમ્પ્લીટ. હવે તમે તમારું નામ કે કોઈ પણ ચેનલનો લોગો વચ્ચે લગાવવા માગો છો તો લગાવી શકો છો આ ભાગની અંદર. હવે ચલો અત્યારે હાલની અંદર હું અહીંયા લેખિતમાં લખી લઉં છું. મારી ચેનલનો લોગો હું નથી લખાવતો, દરેક શોર્ટ વિડીયોની અંદર હું મારું ખુદનું એક નામ લખું છું. દાખલા તરીકે રમેશભાઈ સોનેથ કે RD સોનેથ. તો હું આ રીતે અહીંયા રમેશભાઈ સોનેતવાળા, તો આ રીતે હું લખી લઉં છું અને અહીંયા આપણે લખાયા પછી મોટા અક્ષરોમાં કરી લેવાનું છે અને એને આછો કલર થોડોક તમારે કરી લેવાનો છે. તો આછો કર્યા પહેલાં તમારે બોર્ડર ફ્રેમ એને બનાવી લેવાની છે. તો આ રીતે મેં લખ્યું છે. હવે અહીંયા આછો કલર કરવા માટે આની ઉપર ક્લિક કરી દો થોડુંક આની ઉપર અને આછો કલર આ રીતે કરી દેવાનો. હવે આ ફોટોને તમારે ગેલેરીમાં સેવ કરી લેવાનો છે મિત્રો. સેવ થઈ ગયો છે. હવે અહીંયાથી આપણે બેકઅપ નીકળી જઈએ. હવે જવાનું છે ઇન શોર્ટમાં કે તમારી પાસે VN હોય કે જે પણ એપ્લિકેશન હોય, તો અહીંયા વિડીયો એડિટિંગમાં આપણે આવી ગયા, ફોટો બનાવી લીધી છે. હવે વિડીયોવાળા ઓપ્શન ઉપર આપણે વિડીયો બનાવવાનો છે 5 સેકન્ડનો. તો આપણે એ ફોટો અહીંયાથી લઈ લીધી છે. ફોટો આવી ગઈ છે. જો અહીંયા ફોટો અહીંયા આપણે ઊભી સાઇઝ કરી લેવાની છે જે ટિકટોક સાઇઝની અંદર.
તો ચેનલનો લોગો તો મિત્રો આવતો હોય તો તમારે કાઢી દેવાનો હોય તો તમને આવડતું જ હોય છે. હવે અહીંયાથી તમે આ 5 જ સેકન્ડનો હું દરેક મારો શોર્ટ વિડીયો બનાવું છું, વધારે મિનિટનો બનાવતો નથી. હવે અહીંયા તમને એક ઓપ્શન મળે છે ફિલ્ટરવાળું, બરોબર છે. તો અહીંયા એક ઓપ્શન મળે છે ફિલ્ટરવાળું, એના ઉપર ક્લિક કરી લો અને ફિલ્ટરનું ઓપ્શન છે. તો અહીંયા ઘણા બધા ઇફેક્ટ તમને મળે છે, આમાંથી કોઈ પણ ઇફેક્ટ આ રીતે તમારે પસંદ કરી લેવાનું છે અને આપણે આવી રીતે કરીને એને વિડીયોને સેવ કરીને મ્યુટમાં લેવાનો છે. અને મ્યુટમાં એટલે કોઈ પણ એની અંદર વોઇસ ઉમેરવાનો નથી મિત્રો. જો તમે વોઇસ ઉમેરો છો તો બહુ સરસ, અને જો ગૂગલ વોઇસ છે તો એની હું કોઈ ગેરંટી મિત્રો તમને આપી શકતો નથી, પણ યુટ્યુબનું સોંગ તમે લેશો યુટ્યુબ લાઇબ્રેરીમાંથી તો તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. અને અહીંયાથી તમે કોઈ પણ વિડીયો એડિટિંગ કરીને અહીંયાથી તમે કોઈ સોંગ ઉમેરો છો તો એની અંદર તમને પ્રોબ્લેમ આવશે. તો વિડીયો તમને લાસ્ટમાં તમે મિત્રો સમજી ગયા હશો કે આ વિડીયોને તમારે યુટ્યુબ લાઇબ્રેરીમાંથી ગીત લગાવીને એને અપલોડ કરી દેવાનો છે. તો આવી રીતે હું પણ શોર્ટ વિડીયો બનાવું છું અને લાખોમાં વ્યૂઝ મિત્રો મને મળી રહ્યા છે. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.